નમસ્કાર, હું Puran Gondaliya સંસ્કૃત વિડીયો ભાગ દસમાં આપનું સ્વાગત કરું છું. સંસ્કૃતમાં વારના નામ સપ્તવાસરાહ. વાર માટે સંસ્કૃતમાં વાસરહ શબ્દનો પ્રયોગ થયો છે. સંસ્કૃતમાં વારના નામ યાદ રાખવા એકદમ સરળ છે. ગુજરાતીમાં જેમ આપણે સોમવાર, મંગળવાર, બુધવાર, ગુરુવાર, શુક્રવાર, શનિવાર, રવિવાર આ જે વાર શબ્દોનો પ્રયોગ કરીએ છીએ, તો અહીંયા સંસ્કૃતમાં પણ એટલું જ સરળ છે. વારની જગ્યાએ સંસ્કૃતમાં વાસરહ શબ્દ મુકાયો છે, એટલે કે સોમવારની જગ્યાએ સોમવાસરહ, મંગલવાસરહ, બુધવાસરહ, ગુરુવાસરહ, શુક્રવાસરહ, શનિવાસરહ, રવિવાસરહ. તો અહીંયા આપ જોશો તો વારની જગ્યાએ ફક્ત વાસરહ શબ્દનો જ ફરક છે. હવે જોઈએ પરીક્ષામાં વારને લગતા પ્રશ્નો કેવી રીતે પૂછાય છે. તો પ્રશ્ન આ રીતે પૂછાય છે: અદ્ય સોમવાસરઃ, ह्य:ક:વાસર, શ્વ કઃ વાસરઃ. તો આ પ્રશ્નનો ઉત્તર આપવો એકદમ સરળ છે. તો એમના માટે સૌથી પહેલા આપે ત્રણ શબ્દનો અર્થ સમજી લેવો જરૂરી છે. આ ત્રણ શબ્દનો અર્થ આપ યાદ કરી લેશો. અદ્ય એટલે કે આજે, શ્વઃ એટલે કે આવતીકાલે, યહ એટલે ગઈકાલે. આ ત્રણ શબ્દનો અર્થ આપ સમજી લેશો તો સરળતાથી આપ આને લગતા કોઈ પણ પ્રશ્નના ઉત્તર આપી શકશો. હવે પ્રશ્નનો ઉત્તર જોઈએ. અદ્ય સોમવાસરઃ, ह्य:ક:વાસર. અદ્ય એટલે આજે, આજે સોમવાર છે. તો યહ એટલે આપણને ખ્યાલ છે, યહ એટલે ગઈકાલે. જો આજે સોમવાર હોય તો ગઈકાલે કયો વાર થાય? યહ રવિવાસરઃ. એવી જ રીતે સ્વઃ કહ વાસરઃ, તો સ્વઃ એટલે આવતીકાલે. જો આજે સોમવાર હોય તો આવતીકાલે કયો વાર થાય? મંગળવાર. તો સ્વઃ મંગલવાસરઃ. તો આવી રીતે આપ સરળતાથી પ્રશ્નોનો જવાબ મેળવી શકો. બીજું એક ઉદાહરણ લઈએ. અદ્ય બુધવાસરઃ, શ્વઃ કહ વાસરઃ? શ્વઃ ગુરુવાસરઃ. આજે બુધવાર છે તો આવતીકાલે ગુરુવાર થશે. એવી જ રીતે ह्य:ક:વાસર, તો યહ એટલે ગઈકાલે. જો આજે બુધવાર હોય તો ગઈકાલે કયો વાર થાય? સ્વાભાવિક છે, એકદમ સરળ છે, ગઈકાલે મંગળવાર થાય. તો જવાબ આ રીતે મળશે, યહ મંગલવાસર.
પરીક્ષામાં પ્રશ્નો ક્યારેક ઉલટા પણ પૂછાય છે, જેમ કે દર વખતે અદ્ય શબ્દનો પ્રયોગ પહેલા જ થાય એવું જરૂરી નથી, ક્યારેક આવી રીતે પણ પૂછી શકે. શ્વઃ શનિવાસરઃ અદ્ય કઃ વાસરઃ. શ્વઃ એટલે આવતીકાલે. જો આવતીકાલે શનિવાર હોય તો આજે કયો વાર છે? તો સરળ છે, આજે શુક્રવાર થાય, તો અદ્ય શુક્રવાસરઃ. ह्य:ક:વાસર:? આવતીકાલે શનિવાર હોય તો ગઈકાલે કયો વાર થાય? આવતીકાલે શનિવાર હોય તો આજે શુક્રવાર થાય અને ગઈકાલે ગુરુવાર થાય, તો યહ ગુરુવાસરઃ.